આજરોજ મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટરના પૂર્વ પ્રમુખ, સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સાંસ્કૃતિક સેલના સહ કન્વીનર પ્રદીપભાઈ શાહ પરિવાર દ્વારા વખા ગોળિયા પ્રાથમિક શાળામાં, વખા આંગણવાડી કેન્દ્રમાં, દિયોદર આંગણવાડી 11માં બાળકોને, વિદ્યાર્થીઓને ચોકલેટનું વિતરણ કરી અને મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની શુભેચ્છાઓ પાઠવવામાં આવેલી. પ્રદીપભાઈ શાહ ભુવાજીના જય માતાજી સાથે શાળાના પરિવાર દ્વારા આચાર્ય શ્રી બાબુભાઈ પ્રજાપતિ, સુરેશભાઈ ત્રિવેદી, મિત્તલબેન પટેલ, ભાવનાબેન, વર્ષાબેન પટેલ, વિજયભાઈ પટેલ, પ્રિયંકાબેન પટેલ, ઈશ્વરભાઈ પટેલ દ્વારા બાળકોને મહાવીર જન્મ કલ્યાણકની જીવદયાની વાતને અનુસરવા પણ બાળકોને વિનંતી કરેલી.
રોજ વખાગોળિયા પ્રાથમિક શાળામાં મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે નમ્રભાઈ પ્રદીપભાઈ શાહ તરફથી તમામ બાળકોને ચોકલેટનું વિતરણ કર્યું. સાથે સાથે ત્રીજા ધોરણમાં ભણતો અમારા નમ્રના 24 તીર્થંકરના નામ પણ ભગવાનના એમની જાતે સોંભળે બોલી અને સંભળાયા એ બદલ પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજે તમામ બાળકોને ચોકલેટનું વિતરણ કરી અને મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ઉજવણી કરવાનો એક આનંદ મળ્યો અને ગોળિયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ સાથે પરિવાર સાથે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ જન્મ કલ્યાણકની.